સોમનાથ શહેરમાં શ્રી સોમનાથ મંદિરના 74મા પ્રતિષ્ઠા દિવસે ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. શ્રી સોમનાથ મહાદેવના 74મા પ્રતિષ્ઠા દિવસે દેવાજી દેવ મહાદેવ નગર ચર્ચાએ નીકળ્યા હતા, જેમાં સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા બપોરે 4 કલાકે સોમનાથ પ્રભાત ક્ષેત્રમાં ભગવાન સોમનાથની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય પાલખી યાત્રાનું આયોજન સોમનાથ ખાતે કરાયું હતું. મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના યુવાનો આ યાત્રામાં જોડાયા હતા. શ્રાવણ માસ અને શિવરાત્રી દરમિયાન સોમનાથ પરિષદમાં પાલખી યાત્રા નીકળતી હોય છે, પરંતુ બ્રહ્મ સમાજ દ્વારા આજે સોમનાથ શહેરમાં પાલખી યાત્રા કાઢી હતી. આ પાલખી યાત્રા પ્રભાત ક્ષેત્રમાં નીકળતા જ હર હર મહાદેવના નારાથી આખું પ્રભાત ક્ષેત્ર ગુંજી ઉઠ્યું હતું. તેથી સાથોસાથ મોટી સંખ્યામાં શિવભક્તો પણ આ યાત્રામાં જોડાયા હતા. યાત્રા શહેરમાં નીકળી હતી ત્યારે મહાદેવનગર ચર્યાએ નીકળ્યા હોય તેવા દ્રશ્ય સોમનાથ શહેરમાં સર્જાયા હતા.
આજ રોજ વૈશાખ શુક્લ પંચમી 74મો દેવાધિદેવ મહાદેવનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. આજથી 74 વર્ષ પહેલાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજીએ અહીંયા સોમનાથજીની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ કરેલો. આજે એમને 74મો પાટોત્સવ છે. આ નિમિત્તે શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ પારંપરિક પાલખી યાત્રાનું આયોજન કરે છે અને આજે પણ વૈશાખ શુક્લ પંચમી 12 મે 2024 આ આયોજન પાલખીનું કરેલ છે અને સોમનાથ દાદા નગરચર્યામાં નીકળશે. અત્યારે બસ પ્રારંભ થવા જઈ રહ્યો છે. સોમપુરા બ્રાહ્મણ સમાજને આ લાભો મળ્યો છે. સમગ્ર વેરાવળ પાટણના જ્ઞાતિજનોના આગેવાનો, જ્ઞાતિજનો, સમસ્ત હિન્દુ પરિવાર, સનાતન ધર્મના સનાતનીઓ આ પાલખી યાત્રામાં જોડાશે. સોમનાથ દાદા નગરચર્યા કરી અને સાંજના પાછા પ્રાચીન સોમનાથ મંદિરના પટાંગણમાં એમનું સમાપન થશે. આ ભવ્યાતિ ભવ્ય આયોજન આજે થઈ રહ્યું છે અને સોમનાથ દાદાની અસીમ કૃપા છે, જેથી કરીને આવા આયોજન થઈ શકે છે. અને ખાસ કરીને સોમપુરા બ્રાહ્મણ સમાજ તીર્થ પુરોહિત ઉપર સોમનાથ બાપાની અસીમ કૃપા છે, એના એક આ પુરાવાઓ છે. એવી જ રીતે ભગવાન સોમનાથ દાદા સર્વે ભક્તજનોનું અહીંયા નથી પહોંચી શક્યા અને માધ્યમથી, જે ન્યૂઝ માધ્યમ, સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો પણ આ ક્લિપ જોશે એમને આશીર્વાદ પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી સોમનાથ. સૌરાષ્ટ્ર દેશે વિશદીતિ રમ્યે જ્યોતિર્મયમ ચંદ્રકલાવતંસમ ભક્તિપ્રદાનાય કૃપાવતીર્ણમ તમ સોમનાથમ શરણમ પ્રપદ્યે. જય જય સોમનાથ, જય શ્રી રામ.